જય દ્વારકાધીશ ગાઈસ, ગુડ મોર્નિંગ તો નહીં કહો, અત્યારે એ હાથમાં આવ્યો છે ને 2 દિવસ તમે કંઈ વ્લોગ શૂટ તો કર્યા નહોતા, તે પછી આજે મારા મમ્મી જતા હતા, આજે તો હું ચાલો ને હું એવું કંઈક વ્લોગ થઈ જાય તો ચાલો કંઈક લઈશું એ બતાવીશ. હું લઈશ I don't know, એને એનું બધું લેવાનું છે તો હું બતાવીશ શું શું લઈશ. ઓકે, હું તો રેડી હતી તે એટલે ચાલો. અત્યારે હું આવ્યો છું દાણા લેવામાં, મમ્મી આટલું પણ કંઈ પસંદ નથી આવતું. એટલો બહુ મોટો છે એમ કે બધી બાયો, તો આ લેવાનો વિચાર છે. એને ગોઠ્યા કયો લો છે તો હું વીટી લઉં છું.
સમજાવો કે મારો બુસ્કોટ છે, તમે ઢીલો પડે, ટાઈટ પડે, એમ પાકું માપ જ લઈને કરાય ને આપણે.
કેવું છે જો,
તો એને પાછા મારે મોકલવા પડશે ને.
નાઈસ ના
આ રૂબરૂ આવી જાય તોય વાંધો ને ક્યાં લખેલું હશે આમાં.
ગાઈઝ, અમે લોકો છે ને ભાઈ હાટું વીટી જોઈ છે.
હિસાબ આખો લખેલો છે.
જો
આ ઘાટા
શું નામ લખાવેલું છે?
કેવી છે. મારી શોપિંગ થઈ ગઈ નહીં પણ ભાઈની ને દીદીની શોપિંગ થઈ ગઈ. ગાઈઝ, અમે મમ્મી હાટું સાડી પણ લઈ લીધી ને હવે મેન માર્કેટમાં જવાનું છે. સારી જોવો તમે, કપડાં લેવાના છે ભાઈ હાટું.
ક્યાં મળે?
જોઈ વિચારી કંઈક લઈ, કેમ બતાતી નથી.
ઓલ પાસે સાતમ
ઓકે ગાઈઝ, જો ગાઈઝ જીન્સ.
આમ તો સારું ને.
ગાઈઝ લકાટ હું છે ને અત્યારે મોજડી જોવા આવીશું જો, કેમ કે લગ્નમાં પહેરવાનું છે તો કંઈક આઉટફિટ હારે મેચિંગ થાય એવું જ લેવું પડશે. This is perfect. પછી બીજું ત્રણ ચાર કામ છે ઘેરે, એને પણ લેવાનું છે. આવશું.
આ મારે પણ થઈ રહ્યા આવડે.
આ કેવી લાગે ગાઈઝ, મને કમેન્ટ કરી દેજો, કેમ કે લગ્નની હજી ઘણી વાર છે તો બદલાવાની પણ બોલી રાખીશ. ઓકે, કઈ પિંક ક્યાં કહેજો. ઓકે ગાઈઝ, હીલ લેવાનો પ્લાન છે પણ મમ્મી ના પાડે છે, કહે છે તો કે પણ બહુ ઊંચી છો તો આમાં આવા લઈશ. માલ આવી રીતના બીજા લઉં,
થઈ રે આ કલર તો નથી વાંધો, સારું છે કલર.
હીલવાળા લઉં,
ના મળે
મળે પણ હીલવાળા લઉં, આ લઉં એમ.
ક્યાં લઈ લે,
હે ઓકે ગાઈઝ, એક આ પણ છે, આ લઉં.
લઈ લે.
એક આ લેવાનો વિચાર છે ને એક આ જો થઈ રહેશે ને. ગાઈઝ, હું અત્યારે આ જો વ્હાઈટ ચોલી હારે.
ફિટ આવી ગયું. તો ગાઈઝ, હું આવી ગઈ છું તળાજાથી ને છે ને બધું મારો પ્લાન તો કાંઈ હતો નહીં આ બધું હું લઈ એમ. આમ જો તો ખરી ઘેવી આવ્યું છે, પણ પછી તો એ બધું જોયું ને તો એ જોયું, હા લઈ લઉં હાલો. પછી પાછું આવું ને કરતાં આજ કોલેજ લઈ લઉં ને. હાલ તો જો મારો બે હાલ થઈ ગયો છે. ઓ my God, છી યાર. હા, એક તો 2 દિવસ તો મજા નહોતી, શરદી થઈ ગઈ ત્યાં બહાર જાવ એટલે હું તો માંદી પડું જ થઈ. ને ગઈ છે ને મેં જે વસ્તુ લીધી ને એ બધું મારે આમ સિક્રેટ રાખું છું, પણ મારે પાસે કોઈ કોન્ટેન્ટ નહોતો એટલે મારે વિડીયોમાં નાખવું પડશે. પણ આ વસ્તુ બધી જે જોઈ ને એટલે મારી સિસ્ટર, મારી કઝન એ બધી છે ને જોઈ જાય છે. પણ મતલબમાં આ બધું જોવાનો વાંધો નહીં, પણ જે મેઇન આઉટફિટ છે ને એ હું એને નથી દેખાડવાની, કેમ કે એ મને નથી દેખાડતું. તો હું પણ સિક્રેટ રાખવાની છું, એટલે તમને તે ડાયરેક્ટ લગ્નમાં જ ખબર પડશે. So okay, bye bye, tata.